પલસાણા મામલતદાર કચેરી ખાતે ખેડૂતોની એક અગત્યની બેઠક વહીવટીતંત્ર સાથે મળી હતી. નવા બનતા એક્સપ્રેસ હાઈવેને કારણે એના ટુંડી સહિતના ગામોના આસપાસના ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા હતા. અનેકવાર રજૂઆત છતાં પાણી નિકાલ નહીં થતા ખેડૂતો લડતનો માર્ગ અપનાવશે. હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ પૈકીના એક એવા મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવેનું કામ પ્રગતિ હેઠળ છે. આ એક્સપ્રેસ હાઈવે સુરત જિલ્લામાંથી પણ પસાર થઈ રહ્યો છે, પરંતુ આ એક્સપ્રેસ હાઈવે હાલ સુરત જિલ્લાના કેટલાક ગામોના લોકો માટે માથાનો દુખાવો બની ગયો છે. એક્સપ્રેસ હાઈવેના નિર્માણ કાર્યમાં અનેક વરસાદી પાણીના નિકાલ માટે કુદરતી કાસ પૂરી દેવામાં આવી છે, જેથી ખેડૂતોના પાકને નુકસાન જતા આજે ફરી પલસાણા તાલુકા પંચાયત ખાતે એક બેઠકનું આયોજન કરાયું હતું. સ્થાનિક ધારાસભ્ય, ચૂંટાયેલા સભ્યો, તંત્ર સામે ખેડૂતોએ ઉગ્ર રજૂઆતો કરી હતી. પલસાણા તાલુકાના દસ્તાન, કારલી, તુંડી, એના, ગોટિયા, ગલુડી, ગલુડા, પુણી, વિંજોડિયા સહિત આજુબાજુના ગામોના ખેતરોમાં પાણી છે, જે બાબતે ખુદ જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ દ્વારા કલેક્ટરને રજૂઆત કરી હતી. ખેડૂતો અને અધિકારીઓ સાથે વાતચીતમાં દસ દિવસમાં કામગીરી થવાની ખાતરી આપવા છતાં કામ નહીં થતા ફરી બેઠક મળી હતી, જેથી આજે બીજા શનિવારે જાહેર રજા હોવા છતાં ખાસ બેઠકમાં અસરગ્રસ્ત ખેતીના ગામો અંગે સર્વે કરી ચાર દિવસમાં રિપોર્ટ તૈયાર કરવા નક્કી કરાયું છે, જેથી આ સમસ્યાનું નિવારણ કરી નહીં આવે તો એક્સપ્રેસ હાઈવેનું કામ અટકાવી દેવાની ચીમકી પણ ઉચ્ચારી છે. આગામી બુધવારે મોહરમની જાહેર રજા હોવા છતાં પણ બુધવારે ફરી પાછી મીટિંગ મળશે.
તમારું નામ?
મારું નામ રોહન બળવંતભાઈ પટેલ, ગામ કારેલી. મારે એક રજૂઆત હતી કે હાઈવે ઓથોરિટીને કે હું એક રીતે અસરગ્રસ્ત પણ છું ને અસરગ્રસ્ત નથી પણ. એક ખેતર મારું જાય છે, હાઈવેમાં ગયું છે. બીજું એક ખેતર છે જે મારે હાઈવેને લાગતું વળગતું નથી, છતાં એ હાઈવેના લીધે પાણીનો નિકાલ ને રસ્તો, આ બે વસ્તુ ત્યાં છે જ નથી હાલમાં. જેના કારણે અમે આ એક રજૂઆત કરી હતી ને એનું સાઇટ વિઝિટ કરવા માટે એ લોકોને કંઈક દબાણ કર્યું છે કે ભાઈ સાઇટ વિઝિટ કરો. કોઈ સાહેબ અત્યાર સુધીમાં સાઇટ વિઝિટ કરવા આવ્યા નથી.
અત્યારે તમારા ખેતરની શું હાલત છે અને કઈ રીતે?
ખેતરમાં અત્યારે હાલની તારીખે અત્યારે વરસાદ બંધ છે એટલે પાણી નથી. જેવો વરસાદ પડે એટલે પાણીનો ઘેરાવો થાય છે. પાણીનો નિકાલની વ્યવસ્થા જે અસલ જે કુદરતી હતી વર્ષો જૂની, તે એ લોકોએ બંધ કરી દીધી છે ને જે બીજી હતી અમે જાતે કરેલી તે પૂરાઈ ગઈ છે. અત્યારે હાલની એ લોકોનું માટી પુરાણનું જે કામ થયું તેમાં પૂરાઈ ગયું છે, એટલે હાલની તારીખે પાણીનો નિકાલનું બંધ છે ને રસ્તો બી એવો છે કે ત્યાં ચાલતું પણ જવાય એ પોઝિશન નથી.